અન્ન અને નાગરિક પુરવઠા રાજ્ય કક્ષાના પ્રધાન ભીખુસિંહ પરમારનો બફાટ, પ્રધાનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. અન્ન અને નાગરિક પુરવઠા રાજ્ય કક્ષાના પ્રધાન ભીખુસિંહ પરમારનો બફાટ, પ્રધાનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. પ્રધાને કહ્યું, પોતાને આવેલા બ્રેન સ્ટ્રોકની સારવાર કરતા વધુ ભુવાજીની વિધિથી ઝડપી સાજા થયા. તલોદમાં રબારી સમાજના સ્ટડી સેન્ટર ખાતે કાર્યક્રમમાં ભુવાજીની વાત કરી. પોતાને આવેલા બ્રેન સ્ટ્રોકને લઈ ભુવાજીએ વિધિ કરતા આઠમા દિવસે હોસ્પિટલમાંથી રજા આપવાનું કહ્યું. ભુવાજીના કહ્યા મુજબ તેઓને રજા આપતા સારવાર કરતા તબીબોએ બ્રેન સ્ટ્રોકના દર્દીમાં ઝડપી રજા આપવાનો પ્રથમ કિસ્સો ગણાવ્યો છે. આમ દવા કરતા દુઆ વધારે કામ હાવી હોવાનું પ્રધાન ભીખુસિંહ પરમારે કહ્યું. હાલમાં જ કાળા જાદુને લઈ વિધાનસભામાં વિધેયક પસાર થયું છે. પ્રધાનની વાતથી કાર્યક્રમમાં ઉપસ્થિતોને આશ્ચર્ય સર્જાયું. સાંસદ શોભના બારૈયા સહિત સ્થાનિક ત્રણ ધારાસભ્યો સહિત સામાજિક આગેવાનો કાર્યક્રમમાં હતા ઉપસ્થિત. Bureau report, S9 news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.